આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડ ડાંગ બેઠક પર ભાજપ ઉમેદવાર ધવલ પટેલ બે પોઈન્ટ દસ લાખ જંગી મતોની લીડથી અનંત પટેલને હરાવ્યા, ઐતિહાસિક જીત મેળવી. તારીખ ચાર જૂન મંગળવારના રોજ પાંચ કલાકની મળતી માહિતી મુજબ સાત મેના રોજ મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી. આતુરતાનો અંત આવી ગયો. વલસાડ બેઠક પર ભાજપના ધવલ પટેલનો કોંગ્રેસના અનંત પટેલ સામે ભવ્ય વિજય થયો છે. ભાજપના ધવલ પટેલે અનંત પટેલને બે પોઈન્ટ દસ લાખના જંગી મતોની લીડથી હરાવ્યા છે. હજી ફાઇનલ આંકડો આવવાનો બાકી છે. વલસાડની સરકારી ઇજનેરી કોલેજ ખાતે ચોવીસ રાઉન્ડમાં મતગણતરી યોજાઈ હતી. સવારના આઠ વાગ્યાથી પોસ્ટલ બેલેટના વોટથી ગણતરી બાદ ઈવીએમ ખુલ્યા હતા. શરૂઆતનો માહોલ જોતા ભાજપના ધવલ પટેલ પહેલાથી જ કોંગ્રેસના અનંત પટેલથી આગળ ચાલી રહ્યા હતા. જે બાદ સમય વીતતા જતા ભાજપના મત વધતા વધવાની શરૂઆત થતા બંને ઉમેદવારો વચ્ચે રહેલી ટૂંકી લીડ મોટું અંતર લેવા લાગી હતી. જોકે ત્યારબાદ ફાઇનલ બે પોઈન્ટ દસ લાખના જંગી મતોની લીડથી અનંત પટેલને ભાજપ ઉમેદવાર ધવલ પટેલે હરાવી ઐતિહાસિક જીત પ્રાપ્ત કરી હતી.
જી, વલસાડ લોકસભામાં જે અમે ઐતિહાસિક જીત મેળવી છે એના માટે અમારા દરેક કાર્યકર્તા ભાઈઓ બહેનોને, અમારી ચૂંટાયેલી પાંખને, અમારા દરેક ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીના દરેક હોદ્દેદારોને પહેલાં તો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે એમણે છેલ્લા બે મહિનામાં અભૂતપૂર્વ મહેનત કરી છે, એના થકી અમને આટલી ભવ્ય જીત મળી છે. સાથે સાથે મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ કે પૂરા ગુજરાતભરમાં રેકોર્ડ માર્જિન સાથે એમણે વોટિંગ કર્યું અને અમને ભવ્ય જીત અપાવી, એના માટે અમારા મતદાર ભાઈઓ બહેનો પણ ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ. આગામી દિવસમાં અમારા વલસાડ લોકસભામાં જેટલા પણ પડતર પ્રશ્નો છે અને વિકાસોના કામ છે એને પ્રાધાન્ય આપીને અમે જલ્દીથી જલ્દી નિરાકરણ કરવાના છે અને વધુ વિકાસને વેગ આપવાના છે.